નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી ચેનલ K.P. News 29 પર. આજનું હવામાન સમગ્ર ગુજરાત માટે ચિંતાજનક બની રહ્યું છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી આગામી 12 કલાક દરમિયાન રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ શું છે તે વિશે જાણીશું. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે પશ્ચિમ તરફથી આવતી હવામાન પ્રણાલી, જેના કારણે અચાનક વરસાદ અને ઠંડીમાં વધારો થાય છે. કયા વિસ્તારોમાં કેટલો વરસાદ પડ્યો તે વિશે પણ જાણીશું. હવામાન વિભાગ મુજબ પોરબંદર, દ્વારકા, જામનગર, મોરબી, કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણ આ તમામ જિલ્લાઓમાં માવઠાની શક્યતા બની રહી છે. દર્શક મિત્રો, ગઈકાલની વાત કરીએ તો જામનગર જિલ્લાના કાલાવાડ, નવા રણુજા, દેવપુર તથા પીઠડિયા વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો, જ્યારે બનાસકાંઠાના ધાનેરા, ભાભર, વાવથરાદ પંથકમાં અચાનક વરસાદથી રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા હતા. અચાનક થયેલા વરસાદે ખેડૂતો પર અસર કરી છે, જેમ કે જીરું, રાયડું, એરંડા અને રવિ પાકોને નુકસાનની ભીતિ પહોંચી છે. એમ કહીએ તો પણ ચાલે, 2025 ખેડૂતો માટે આફતો ભરેલું વર્ષ સાબિત થયું છે. તેના લીધે ખેડૂતોમાં ભારે ચિંતા પણ પ્રસરી છે. દર્શક મિત્રો, ખેડૂતો માટે અમારી ચેનલ તરફથી સલાહ આપવામાં આવે છે કે પાણી ભરાવ ટાળો, ખેતરમાં નિકાસ વ્યવસ્થા કરો અને પાક કાપણી પણ અટકાવો. ખેડૂત મિત્રો, અંબાલાલે ચિંતા વ્યક્ત કરતા કહ્યું છે કે આગામી 12 કલાક મહત્વપૂર્ણ છે. હવામાન પર સતત નજર રાખો, જેથી લઈને ખેડૂતોમાં થતું નુકસાન અટકી શકે. નવા અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. આ વિડીયોમાં આપવામાં આવેલી હવામાન માહિતી સંબંધિત માહિતી હવામાન વિભાગ આગાહી અને જાહેર અહેવાલો તથા સ્થાનિક માહિતી પર આધારિત છે. આ વિડીયો માત્ર માહિતી અને નવજાગૃતિ માટે બનાવવામાં આવ્યો છે. કૃષિ અથવા અન્ય મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલા સત્તાવાર હવામાન વિભાગ અથવા સ્થાનિક પ્રશાસનની સૂચનોને પ્રાથમિકતા આપવી. આ વિડીયો સંપૂર્ણપણે ન્યૂઝ અને શૈક્ષણિક હેતુથી બનાવવામાં આવ્યો છે.